ત્યારે તેમની પાછળ જે હેરાન પરેશાન તથા જબરદસ્તીથી વાતો કરવા માટે દબાણ કરતા હોય તેમજ ફરિયાદીશ્રીને મોબાઈલ પર વોટ્સએપ મેસેજ તથા અલગ અલગ ફેસબુક આઈડી પરથી મેસેજ કરી તથા ફરિયાદીશ્રી ઘરે એકલા હાજર હતા એ દરમિયાન ફરિયાદીશ્રીનો હાથ પકડી છેડતી કરી તેમજ સહ આરોપી રાહુલ સિંહ તથા જીતુ નવલ હોય સાથે ફરિયાદીશીના પિતાના કારખાને જઈ પોલીસ ફરિયાદ કરીશ તો ચારથી મારી નાખવાની ધમકી આપેલ હોય જે અંગે ફરિયાદીશીએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા સને બે હજાર ત્રેવીસની કલમ પંચોતેર એક આઈ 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 તથા ઇઠ્યોતેર એક આઈ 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 તથા ઓગણ એસી તથા ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ ચોપન મુજબ ગુનો રજિસ્ટર્ડ થઈ ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બિનકુમાર મુન્નુભાઈ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે છેડતી કરનારી ઇસમો સામે ઓમ પ્રકાશ ઉર્ફે નંદકાર રામ ખદેરૂઆ વર્ષ પચીસ ધંધો બેકાર દહે પ્લોટ નંબર એકસો પાંત્રીસ પ્રભુનગર બીઆરસી ઉધના સુરત મૂળવતન ગાંવ अखंडनगर तालुक जिलों जौनपुर उत्तर प्रदेश तथा राहुल जय नारायण सिंह उमर वर्ष बतो नौ प्लॉट नंबर केशव नगर सोसायटी गार्डन सूरत मूल वतन तालुको जिलों अल्हाबाद उत्तर प्रदेश तथा जीतू नवल जादव उम्र वर्ष पच्चीस धंधो टेम्पो ड्राइवर रहे प्लॉट नंबर छियासी प्रभुनगर अब्बास दादा चाल बीआरसी उधना सूरत मूल वतन गाम मांगरूल તાલુકો પારોળા જિલ્લો જલગાંવ મહારાષ્ટ્રનાઓને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન અધિકારી અને સર્વેલેન્સના કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરી છે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે